ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો મમ્મી, આજ નવા કપડાં પહેરીને શું કર્યું તમે?
જય શ્રી કૃષ્ણ બધા ભાઈઓ બહેનોની.
પછી આ હું બનાવ્યું? હે, વાહ ભાઈ વાહ ભાઈ, જો સેવડો ફૂટી ગયો તો ને, તાજો તાજો સેવડો બની ગયો છે જોરદાર.
સેવડો બનાવ્યો છે ત્યારે ટિફિન નો ફૂટી ગયો તો તે અત્યારે બનાવ્યો છે ગરમા ગરમે.
હે, ગરમા ગરમ.
હજી અમે ગરમા ગરમ બનાવ્યો છે, હજી અમે શીખી છીએ હો ભાઈ
હું શીખો છો?
બોલવાનું.
બોલવાનું શીખો છો? ભાઈ, મમ્મી બોલવાનું શીખે છે એટલે થોડુંક ભૂલ થાય તો અકાવજો.
હા.
હું કયો રિમ્પલ?
ભાઈ, આજે છે ને આપણા ફોલોઅર્સ માટે જબલા ભરી ભરીને ગિફ્ટ મંગાવી લીધા છે. આવો અંદર જોઈએ કઈ ટાઈપનું ગિફ્ટ છે, બરાબર? જેને જેને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી છે આ બધા ફોલોઅર્સને ગિફ્ટ મળવાના છે. રેન્ડમલી નામ સિલેક્શન કરીને. જો લાવો ભાઈ, આ બધા આવી જાઓ ભાઈ. જો આ ટાઈપનું કલેક્શન છે આપણે જે ગિફ્ટિંગ માટે મંગાવેલું છે.
આમાં જ કાઢવું
હું તમને ઓપન કરીને બતાવું,
એકાદું આ કે બે હરખા જ છે. ના, હાલ છે.
બરાબર? બહુ બધા કલર, બહુ બધી નવી નવી ડિઝાઇનો, અલગ અલગ ડિઝાઇનો મળી જવાની છે. એટલે આ અમને છે ને ફોલો કરી દેજો ન કર્યું હોય તો, અને સબસ્ક્રાઈબ બી કરી લેજો, બરાબર?
બધો સ્ટોક લેવાનો છે. આ ઓલા જરી વાળા લાગે. હા, કાઢો કાઢો, બીજા બધા કાઢો.
બસ લો, બંધ કરી દે.
એટલે તો કઈ
બસ લો. આજે છે ને ફૂલ સ્ટોક આવી ગયો છે સમરના કોટ સેટમાં. આઠસો પચાસ વાળા જાડા રિયોન આવે ને જે પ્રીમિયમ કલેક્શન, આગલી વખતે સ્ટોક આવ્યો હતો ને બધો પતી ગયો. આ વખતે રિક્ષા ભરીને સ્ટોક મંગાવ્યો છે. એટલે જેને વિડીયો જોવો હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. આનો ફૂલ વિડીયો આવવાનો છે આપણી ચેનલમાં. ભાઈ ઉતારો હાલ, ફૂલે ફૂલ સ્ટોક છે એટલે તમને વિડીયો આખો નવો બનાવીને બતાવવાના છે આનો સ્પેશિયલ કોટ સેટનો, બરાબર? એટલે જોઈ લેજો સ્ટોક. આ બાજુથી વહી જવાશે.
અહીંથી વહી જાઓ, અહીંથી.
જો આઠસો પચાસ વાળા કોટ સેટનો સ્ટોક ઓપન થઈ ગયો છે. અહીંયા કલર વાઇઝ ડિઝાઇનો ગોઠવે છે બેનો. બધી પ્રિન્ટો આટલી મસ્ત મસ્ત આવેલી છે. આના ખુલ્લા ઓપન ફોટા જોતા હોય વોટ્સએપ પર મેસેજ કરશો એટલે ફોટા મળી જશે. બાકી શોપ પર આવશો તો ટ્રાય કરીને બી લેવા છે તમારા, બરાબર? લોકો લેવા પણ મળ્યા છે. પછી સ્ટોક પતે નહીં પહેલા આવી જજો, પછી કહેતા નહીં.
બધાય અમે સ્કૂલે જવાના હોય ને એવી તૈયારી કરીએ છીએ અત્યારે. શું કેવું યોગેશભાઈ? હે વિવેક, તારું માપ લીધું? બધાયનું માપ લેવાઈ ગયું છે ને બધાને એક સરખા વ્હાઈટ કલરના કપડા આવવાના છે, બરાબર? એમ થવું જોઈએ સ્કૂલના છોકરા નીકળ્યા, સગુન વાળા નીકળ્યા એવું લાગશે. પ્રિન્સ, ત્યાં દીધું માપ ભાઈ? બાકી છે ને ત્યાં ઉભો રહે. વિવેક, તારું જ આવી ગયું છે? ખુશી, તારું?
તારું બધાનું માપ લેવાઈ ગયું છે, એટલે હવે સગુણનો સ્ટાફ જોવા મળશે તમને વ્હાઈટ કપડામાં, જોરદાર. મીનાક્ષી, તારું આવી ગયું ને? હે કિશનભાઈ? ઓકે. કાકા, તમારું માપ દીધું કે બાકી છે?
બાકી શું છે?
હાલો, દઈ ગયો દઈ ગયો.
હું માપ લઉં છું, ખુદ મારું સીવી નાખી.
સીવી નાખશો તમે? હાલ ધાર્મિક, બાકી છે કે દેવાઈ ગયું? હાલો હાલો હાલો, આવી ગયું ભાઈ. ભરત, આપણું બીરું માપ નહીં દેવાનું તને?
રેડી રેડી, આવી ગયું બધું આવી ગયું.
ક્યાં આવી ગયું?
હાલો તમે બીજી વખત એવું તો હાલો દઈ દઈએ આપણે.
જેને આપ્યું ને તે? કિશન, મયુર,
આવી ગયું પરફેક્ટ. ઓવર સાઈઝ પહેરવું તો
બધાનું માપ આવી ગયું છે. ભાર્ગવ, તારું?
ઓકે, મારું આવી ગયું.
હાલો, માપ દઈ ગયો. જો આ બે છોકરીઓ આવીને. હાલો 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 હાલો.
હાલો ઓલા ખૂણામાં બેસી જાઓ. જે યુનિફોર્મ મારે આપવાનું જ હોય ને, રૂલ્સ બધા માટે સેમ જ હોય.
કિશનભાઈ, તમારે? હાલો હાલો હાલો.
પૈસા હાલો
કિશનભાઈ, હાલો, રૂલ્સ સેમ.
કઈ?
તારું માપ આવી ગયું પાકું ને?
આવી ગયો, આવી ગયું, પાકું પાકું આવી ગયું.
હા, બસ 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 બસ. એટલે બધાને વ્હાઈટ કલરના કપડા આવવાના છે. કિશનભાઈ, શું કહેશો?
વ્હાઈટ શર્ટ પહેરવાનું બે બે ને ડેઈલી વ્હાઈટ વ્હાઈટ પહેરીને જ આવવાનું.
એ કિશનભાઈ, શું કહેશો, બોલો.
યુનિફોર્મ પહેરવાનો છે. સ્કૂલના દિવસો પાછા યાદ આવે છે મને.
બે ભાઈ.
અરે અરે,
કસ્ટમરને છે ને બહુ કન્ફ્યુઝન થતું હતું કે અમારા સ્ટાફ વાળા કોણ છે અને કોણ અહીંયાનું છે, એમ કે ભીડ વધારે હોય ને તો ખબર નથી પડતી. એટલે હવે યુનિફોર્મ પહેરેલો હશે, અહીંયા બ્રોસ લગાવેલું હશે, એટલે કમ્પ્લીટ જેને જે કામ હશે ને સીધું કહી શકશે કે ભાઈ આ કામ છે, ફટાફટ તમારા માટે આ ડિસિઝન લીધેલું છે.
સરસ સરસ. ધ્રુવી, આપી દીધું ને માપ?
ના, બાકી છે.
હા, તો આપી દો, આપી દો. એમ હું બે બેનું હારે જ આપજો.
હા હા, બે હારે જ. તમે ભાઈ હારે જ આપજો.
કાકા
એ હા.
તમે બે હારે આવજો.
કાકા આવો, હાલો. આ મનસ્વીનું બાકી છે.
જો આ બધા ભણતા ને તો કોઈ દી યુનિફોર્મ નથી પહેર્યા, હવે યુનિફોર્મ પહેરશે. વાહ વાહ,
હું તો ખુદ માપ લવ જ છું, હું જાતે બનાવી નાખું, નહીં ચાલે?
નહીં ચાલે.
નહીં ચાલે, બધાને એક હરખું જ જશે.
એક જોરદાર હવે વસ્તુ કરીને આવ્યા છે કે ભાઈ યુનિફોર્મ બનાવી રહ્યા છે અમારા આખા સ્ટાફનો. કેમ કે ઘણા બધા કસ્ટમર છે ને કન્ફ્યુઝ થતા હતા કોણ સ્ટાફ વાળું છે અને કોણ કસ્ટમર છે, બરાબર? એટલા માટે હવે એક આપણે એક ડ્રેસ કોડ રાખ્યો છે, જેથી કસ્ટમરને કંઈ પણ પૂછવું હોય કે કંઈ પણ કામ હોય તો ફટાફટ એમને આઈડિયા આવી જાય કે ભાઈ કયા ટીમ મેમ્બરને એમને વાત કરવી, બરાબર? આ બધા એનું જો મેજરમેન્ટ લઈ છે, જેવા યુનિફોર્મ આવી જશે એટલે આપણે શેર કરશું કે ભાઈ કઈ ટાઈપનો યુનિફોર્મ બનાવ્યો, બરાબર? આઈડિયા
જો ભાઈ, આ આપણા દીદી છે, ચૌદસો પચાસ વાળી સાડી ઓર્ડર કરી છે ને આ બધા આટલા બધા ઓર્ડર છે, સો થી બસો ઓર્ડર છે આજના દિવસના. બધા ઓર્ડર ઓલમોસ્ટ પેક થઈ ગયા છે, આ થોડાક બાકી છે ને આપણે કરી દઈએ, બરાબર? એટલે ફટાફટથી તમે બધા ઓર્ડર કરવા માંડજો. આ જો સમરનો નવો સ્ટોક આવ્યો છે ને એ આવી ગયો છે. આપણે હમણાં એ જોવાનો છે, એક એક પીસ ઓપન કરીને આપણે જોઈશું. અને ફાયદાવાળી વાત એવી છે કે આ વખતે છે ને Triple X L, four X L, five X L અને સિક્સ એક્સલ મોટી સાઈઝ વાળા દીદીને મળી જવાનું છે, બરાબર? એટલે ફટાફટથી આ વિડીયો આખો જોજો, કેમ કે આપણે આ કલેક્શન હમણાં એક એક પીસ ઓપન કરીને જોવાના છીએ. એટલે થોડુંક પેકિંગનું કામ બાકી છે ને, એ પતાવીને આપણે તરત એ જોઈશું, બરાબર? આ બધું તમે રોજ આવી રીતે ઓર્ડર કરો ને એટલે ચાલે છે, અને આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો, એટલે અમે નવું નવું રોજ તમારા માટે લાવતા રહીશું. યુટ્યુબને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, Zankhi Boutique Suratને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે તો જ તમને નવું નવું કલેક્શન જોવા મળી રહેશે, બરાબર? જો આટલા બધા ઓર્ડર છે. આ આ દીદીએ ક્યાંથી ઓર્ડર કર્યો? આ તો વરાછામાંથી, આપણે સુરતમાંથી સુરતમાંથી દીદીએ ઓર્ડર કર્યો છે એક હજાર પચાસ વાળી સાડીનો. જો એટલે કોઈ પણ જાતનું ફ્રોડ થતું નથી, કેમ કે અમારે ડેલીના સો થી બસો ઓર્ડર હોય છે ને ડેલીના ડેલી ડિસ્પેચ થતા હોય છે. આખો દિવસ જે આ લોકો ઓર્ડર લઈને એ ડેલી સાંજે ડિસ્પેચ કરી દેવામાં આવે છે, બરાબર? આવી રીતે કંઈક છે. જો એટલા બધા ઓર્ડર છે અહીંયા, દેખાડો ભાઈ ઓર્ડર છે. સો થી બસો ઓર્ડર છે ને બધાય પ્રીપેડ ઓર્ડર છે, પ્રીપેડ, સીઓડી છે જ નહીં. એટલે કોઈ પણ જાતનું ફ્રોડ તમારી જોડે થવાનું છે નહીં, બરાબર? કેમ કે જો તમે અમારી આઈડીમાં ઓર્ડર કર્યો હશે ને તો, બાકી તમે ફ્રોડ વાળા નંબરમાં કે કોમેન્ટ લિસ્ટમાંથી કોઈ નંબર હોય એમાં ઓર્ડર કરશો ને તો તમારા પૈસા જશે, એની કોઈ પણ જવાબદારી અમારી રહેશે નહીં, કેમ કે આ લોકો બહુ ફ્રોડ કરી રહ્યા છે અમારી જોડે, બરાબર? કેટલાક છે હજી બધા ઓર્ડર આપણે પેક કરવાના. હા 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 ભરૂચ, જો આ દીદીએ ભરૂચથી ઓર્ડર કર્યો છે, સત્તરસો પચાસ વાળી પેર છે ને જે કોટ સેટ. જો ભાઈ, જો બધા ઓર્ડર પેક થઈ ગયા છે, આ બાજુ બતાવો, જો આ બધા ઓર્ડર પેક થઈ ગયા છે, બરાબર? અને પછી વાત હતી આપણે આ મોટી સાઈઝ વાળી કુર્તીની જોવાની જે પેર છે coat set, triple X L, four X L, five X L, મોટી સાઈઝ વાળા દીદી માટે આમ જો જોરદાર સ્ટોક આવી ગયો છે, જોરદાર વસ્તુ આવી ગઈ, એકદમ રિઝનેબલ આઠસો પચાસ રૂપિયા નાની સાઈઝમાં છે અને મોટી સાઈઝ વાળાના છે નવસો પચાસ રૂપિયા, બરાબર? આ રીતની રેન્જ છે. અને જો આવું કપડું આવશે જોરદાર, જે આજે સ્પેશિયલ આપણે રિક્ષા ભરીને આખું લાવ્યા છે ને એ કલેક્શન છે. ફટાફટથી છે ને ઓર્ડર કરવા પડજો. અમારા ડિસ્ક્રિપ્શનમાં નંબર મળશે, ઇન્સ્ટાગ્રામમાં તમને ફોટા મળી જશે, આની પીડીએફ જોતી હોય તોય તમને મળી જશે. ખાલી મેસેજ કરજો અમારા નંબર ઉપર, બરાબર? આ બધા જો કલર છે આ ટાઈપના અલગ અલગ ડિફરન્ટ પ્રિન્ટ આવવાની છે. Triple X L, four X L, five X L બધી સાઈઝ રહેવાની છે. પછી અત્યારે એક અત્યારનું જો ભાઈ ટ્રેન્ડિંગ વસ્તુ છે ને એમાંય ફૂલ સ્ટોક આવી ગયો છે. તો આપણે એક પીસ ઓપન કરીને બતાવી દઉં છું આમાં, બરાબર? આમાં એમ થી ટ્રિપલ એક્સએલ સાઈઝ રહેવાની છે અને એક હજાર પચાસ રૂપિયાની એકદમ મીડિયમ રેન્જ રહેવાની છે, જેથી બધાને રનિંગમાં પહેરવામાં હાલે ને એવી સુપર આમ જો પ્રીમિયમ કંઈક કોટન હોય ને એ ટાઈપનું કોટન મટીરિયલ રહેવાનું જોરદાર. ટ્રિપલ એક્સેલ છે ને, જો અહીંયા આવું મસ્ત ઝીણું ઝીણું વર્ક આપેલું છે, નીચે મસ્ત જોરદાર પ્રિન્ટ આપેલી છે. ના જો એનો પ્લાઝો છે એકદમ સુપર પ્રિન્ટ વાળો જોરદાર આવશે. અને પછી ભાઈ નાની સાઈઝ વાળા માટે અહીંયા આવો ભાઈ, આ બાજુ આવો.
જો નાની સાઈઝ વાળા દીદી હોય ને આપણા, એની માટે કોટ સેટ નો ફૂલ સ્ટોક આવી ગયો છે, આઠસો પચાસ રૂપિયા, એકદમ લો રેન્જ વાળી વસ્તુ, રનિંગમાં પહેરાય ને એવી. કપડાની વાત કરું ને તો જોરદાર કોટ સેટ રહેવાના છે, બરાબર? ફટાફટથી ઓર્ડર કરવા મળજો, કેમ કે એટલો સ્ટોક છે ને બે ત્રણ દિવસમાં ફિનિશ થઈ જશે, પછી એમ ન કહેતા કે અમે રહી ગયા, બરાબર? સ્ટોક આવી ગયો છે ને આના મોડલિંગ ફોટા જોતા હોય તો અમારા ઇન્સ્ટાગ્રામ ચેનલમાં મળી જશે, બરાબર? એટલે ફટાફટથી જોઈન થઈ જજો, અથવા તો સિંગલ મેસેજ કરશો ને તો આખી પીડીએફ તમને મળી જવાની છે, બરાબર? એટલે આવું નવું કલેક્શન જોવા માટે સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં હો દીદી. અને જો આજના ઓર્ડર બધા ઓર્ડર એ પેક થઈ ગયા છે કમ્પ્લીટ, બરાબર? મળીએ આપણે, હાલો.